નમસ્કાર, જય વડવાળા, જય દ્વારકાધીશ. શ્રી બનાસકાંઠા યુવા રબારી સમાજ સુરત શિક્ષણ સમિતિ દ્વારા છઠ્ઠો સ્નેહ મિલન સમારંભ છે અને એમાં મને અહીંયા જે એમણે આમંત્રણ આપ્યું તે બદલ હું દરેક આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને દર વર્ષે ખૂબ જ સરસ આવી રીતે આયોજન કરે શિક્ષણ માટે. અને આજે જ્યારે અહીંયા નામ બોલાતા હતા ઇનામ માટે, ત્યારે જ્યારે મારી દીકરીઓ દોડી દોડીને આવતી હતી એ જોઈને મને ખૂબ જ આનંદ થતો હતો. અને દીકરીઓને ખૂબ જ ભણાવજો અને દીકરાઓને પણ ભણાવજો. અને જે દીકરીઓ અને દીકરાઓ ભણે છે ને એમાં સૌથી મોટો ફાળો હોય ને તો એમની માતાનો છે. એમના માટે જોરદાર તાળી થઈ જાય, કારણ કે સૌથી વધારે સમય એમની મમ્મીઓ આપે છે, એમની મા આપે છે એમના ઘડતર માટે, એમના સંસ્કાર માટે. અને દરેક માતાને હું આજે આ સ્ટેજ ઉપરથી વંદન કરું છું. શિક્ષણ તો છે જ, પણ એની સાથે આજે એક નવો વિષય લઈને આવી છું કે જે ખોટા ખર્ચા હોય છે, ખોટા રિવાજો છે, અને જે ખોટા ખર્ચામાં આપણે જે પડી જઈએ છીએ એ મહેરબાની કરીને ના પડતા અને જેટલું બને એટલું ખર્ચા ઓછા કરજો, રિવાજો થોડા ટૂંકા કરજો. અને એ કોણ કરી શકશે? તો દરેક મહિલા, કારણ કે એના વગર તો શક્ય જ નથી. જો ભાઈ એમ કહેશે ને કોઈ વ્યવહાર કરવાનો હશે ત્યારે કે ભાઈ આટલા કરો, તો પેલી મહિલા ઘરની જે મુખિયા છે એ એમ કહેશે ના ના ચાલતું હશે, આટલો તો કરવો જ પડે વ્યવહાર. પરંતુ મારી બહેનો, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે ખોટા ખર્ચા ના કરતા, ખોટા રિવાજો દેખાદેખી એમાં તમે ના પડતા. શિક્ષણની સાથે આ એક તમે અપનાવી લેજો. અને આપણે સૌ અહીંયા ઉપસ્થિત થયા છે, હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું, સૌને ધન્યવાદ આપું છું. અને દર વર્ષે ખૂબ જ સારી રીતે ઉજવણી થાય અને દરેક વખતે હું અહીંયા આવું અને આમાં સહભાગી બનું એવી ભગવાન વડવાળા અને ભગવાન દ્વારકાધીશને.